ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો, ભાગ 1, પ્રકરણ 6. જેતપુરના જીવા જોશી. ઢળેલા નેણ, સૌમ્ય મુખ, લલાટમાં તિલક ચાંદલો, ટૂંકું પંચ્યું, હાથવણી જનોઈ, બાંધેલી શિખા, પવિત્ર બ્રાહ્મણ, નામ એમનું જીવા જોશી. વહેલા ઉઠે, ભાદરમાં નાહીને નીતરતા આવે. સ્વામિનારાયણ મંત્ર ઉચ્ચારથી જેતપુરની શેરીઓ ગાજે. જીવા જોશીના પત્ની પુતળીબાઈ તથા ગોવર્ધન અને શિવપ્રસાદ એમ બે પુત્રો તથા પુત્રી કડવીબાઈ એટલે કે મોટા રામબાઈ. આ ચારેયની સમજણ તથા ભક્તિનિષ્ઠા એકબીજાથી વધે તેવા હતા. જ્યારથી કંઠી બાંધી શ્રી હરિનો આશ્રય કર્યો ત્યારથી જીવા જોશીએ નિયમ ધર્મના પાલનમાં ચૂક પડવા દીધી નહોતી. એવી ચીવટ કે નાનો નિયમ પણ લોપે નહીં, જળગણનું સાથે જ હોય. જીવા જોશીની ધર્મ નિયમ પાળવાની મક્કમતા જોઈ ભલભલાનું મસ્તક નમી જતું. આર્થિક સ્થિતિ ઘણી નબળી હોવા છતાં ખૂબ સંતોષપૂર્વક આનંદમાં જીવન ગુજારતા. સાત્વિક આહાર સિવાય તેઓ કોઈ પણ વસ્તુ ઉપયોગમાં લેતા નહીં. પોતાના સગા સ્નેહીઓમાં વાર તહેવારે જમવાનો પ્રસંગ આવે ત્યારે દાળ શાક આદિ વસ્તુઓમાં લસણ ડુંગળી હોય તો કોઈને કાંઈ પણ જણાવ્યા વગર ફક્ત લાડુ જમી લેતા. તેમને 84 જમવા પરાણે જવું પડતું ને જમણમાં ઈરાદાપૂર્વક ડુંગળી લસણ આદિ અભક્ષ્ય વસ્તુઓ પીરસાતી. પરંતુ જીવા જોશી મનોમન શ્રી હરિને સંભારી ઢળેલા નૈણે ભજન કરતા પાછા ફરતા. ટીકા, નિંદાને અપમાનોની ઝડિયું પણ જીવા જોશીની નિષ્ઠાનું અભેદ્ય કવચ તોડી શકતી નહીં. બ્રાહ્મણો બ્રાહ્મણ દુષ્ટવા, એક બ્રાહ્મણ બીજા બ્રાહ્મણનો ઉત્કર્ષ ખમી ન શકે. તેમાંય જીવા જોશી સ્વામિનારાયણી બન્યા તેથી બધા જ બ્રાહ્મણોમાં વિરોધ વધ્યો, ઈર્ષ્યામાં વધારો થયો, સગા વહાલાઓ પણ વિરોધી થયા. સત્સંગ મૂકી દેવા કહ્યું, પણ જીવા જોશી અડગ રહ્યા. એકવાર શ્રીહરિ જેતપુર પધાર્યા. જીવા જોશી એમના બે દીકરા ગોવર્ધન ને શિવપ્રસાદને લઈને સભામાં ગયા. સાષ્ટાંગ દંડવત કરી શ્રી હરિની સમીપ ગયા, હાથ જોડ્યા. શ્રી હરિ કહે, જોશી, દીકરા મોટા થઈ ગયા, જનોઈ ક્યારે આપી? હજુ ક્યાં આપી છે પ્રભુ? કેમ વિલંબાયું? દયાળુ, આપની કૃપા છે, સર્વે વાતે સુખ છે. જરા લક્ષ્મીજી મારી પાસે આવતા સંકોચાય છે. સાંભળી શ્રી હરિ મરક મરક હસવા લાગ્યા. કહ્યું, જોશી, જનોઈ આપવામાં કેટલો ખર્ચ થાય? થાય મહારાજ, 500 કોરી જેટલું. શ્રી હરિએ હૃદયમાં કશુંક નોંધી લીધું. સભા થઈને સૌ વિખરાયા. છેલ્લે એક વેપારી શેઠ શ્રી હરિના ચરણ સ્પર્શ કરવા આવ્યા.
શ્રી હરિ કહે, અમારે ખાતે માંડીને તમારી દુકાનેથી જે જોઈએ તે 500 કોરી સુધીનો માલ આ જીવા જોશીને આપશો. વેપારી ગુણભાવવાળા હતા. તેમને શ્રી હરિના વચને જીવા જોશીને જે જોઈએ તે સામાન આપ્યો. જોશીએ બંને દીકરાની જનોઈના મંડાણ કર્યા. શુભ મુહૂર્ત હતું. શ્રી હરિ જેતપુરમાં જ વિરાજતા હતા. સાંજે બંને દીકરાઓને ફુલેકે ચઢાવતા પહેલા જોશી શ્રી હરિ પાસે ગયા ને વિનંતી કરી, કૃપાનાથ, આપ માણકીએ ચડી ફુલેકું શોભાવો, દયા કરો. ભક્તાધીન ભગવાને હા ભણી. જેતપુરની શેરીએ ગુલાલ ઉડ્યો, ડમરી ચડી. જેતપુર ઠાકોર ઉન્નડવાળા શ્રી હરિ વિશે ભાવવાળા. તેમણે શ્રી હરિના દર્શન આંખોમાં ભરી લીધા. હેમના આભરણામાં માણકી ઠુમક ઠુમક પગલાં ભરતી, રૂપાના ઝાંઝર ઝણકારતી, પીઠ પર બેઠેલા પ્રભુને હેતની હાવડીઓ દેતી, દેવાંશી અપ્સરાનું દર્શન કરાવતી હતી. ફુલેકામાં મોખરે માણકી હતી. આગળ ઢોલ તાંસા ગડેડતા હતા. સત્સંગીઓ તથા જનતાએ બટુકોને વધાવ્યા તે પહેલાં શ્રી હરિને વધાવ્યા. ઘરોઘર ફુલેકું ફર્યું, જય જયકાર થઈ ગયો. શ્રી હરિના કર કમળે બંને બટુકોને જનોઈ દેવાઈ. સગા સ્નેહીઓને મોટી સંખ્યામાં નોતરા અપાયા હતા. પણ કોઈ જમવા આવ્યું નહોતું. શ્રી હરિ કહે, જોશી, સત્સંગી આપણી નાત, બધાને બોલાવો. સંતો પાર્ષદો જમશે, હરિભક્તો જમશે. પછી કહે, બ્રાહ્મણોને વાંધો ક્યાં પડે છે? જોશી કહે, પ્રભુ, શાસ્ત્રની વાત આડે લાવે છે. કહે છે, બાપ છતે છોકરાને બીજો જનોઈ આપે તો તે છોકરાના હાથનું શ્રાદ્ધ બાપને ન પહોંચે, પણ જનોઈ દેનારને પહોંચે. શ્રી હરિ કહે, અહોહો, એવું છે? તો તો અમને જે મળશે તે આખા જગતને પહોંચી જશે. એમ કહી મર્મ કર્યો કે અનંત કોટી બ્રહ્માંડના આધાર જે મૂળ પ્રકૃતિ પુરુષ, તેથી પર અક્ષર ને તેથી પર અમે પુરુષોત્તમ છીએ. લોકને શાસ્ત્રની તંતી નડે છે, શું કરીએ? શ્રી હરિએ તૈયાર રસોઈ સાધુ, પાળા ને સત્સંગીઓને જમાડી જીવા જોશીનું અંતર ઠાર્યું. જોશીની આંખમાંથી હર્ષના બે બૂંદ ટપકી ગયા. સાંજે સત્સંગીઓની સભા થઈ ત્યારે શ્રી હરિએ વાત કરી, જીવા જોશી બહુ ધર્મનિષ્ઠ ને ભગવદીય બ્રાહ્મણ છે. એમ જાણી અમે તેમના બંને પુત્રોને જનોઈ આપી. તેમાં 500 કોરીનું ખર્ચ થયું. તે આ શેઠે અમારે ખાતે માંડીને આપ્યું છે. હવે અમારે શેઠને વેળાસર પૈસા આપી દેવા પડશે.
શ્રી હરિએ આમ મર્મથી વાત કરી. એ વખતે કેટલાક ધનાઢ્ય ભક્તો બેઠા હતા, પણ કોઈ કંઈ પણ બોલ્યું નહીં. બીજે દિવસે શ્રી હરિ ફણેણી ગયા. ત્યાં જેતપુરના આ જનોઈ ઉત્સવની વાત વિગતે કરી. સૌએ સાંભળી, પણ મર્મ કોઈએ પીછાણ્યો નહીં. પરંતુ એક સત્સંગી બાવા હરિદાસના પત્ની બાઈઓ ભેગા બેઠેલા. તેમણે શ્રી હરિની આ વાત પકડીને ત્યાં જ વિચાર કર્યો કે આપણું ધન મહારાજ માંગે ને તેમના કામમાં ન આવે તો શા કામનું? તેઓ ઘેર ગયા. 1200 કોરીની એક દેગડી જમીનમાં દાટી હતી. તે કાઢી લાવી શ્રી હરિ પાસે મૂકીને કહ્યું, આ ધન આપને અર્પણ, જ્યાં યોગ્ય લાગે ત્યાં વાપરો. શ્રી હરિ કહે, પણ બાવાજીને પૂછીને લાવ્યા છો? બાઈ કહે, પ્રભુ, એમને પૂછવાની જરૂર નહીં, એ ના ન પાડે. હાલ તે ઘેર નથી, પણ આ વાત જાણશે ત્યારે બહુ રાજી થશે. શ્રી હરિએ 1200માંથી ફક્ત 500 કોરી જ લીધી ને બાકીની પાછી આપી. બાઈએ પાછી ન લેવા આનાકાની કરી, પણ શ્રી હરિએ પરાણે પાછી આપી. બાબાજી જ્યારે ઘેર આવ્યા ને આ વાત જાણી ત્યારે બોલ્યા, બધી કોરી સેવામાં રાખી હોત તો આપણું ધન લેખે લાગી જાત, પણ જેમ પ્રભુની મરજી. આખી જિંદગી મુશ્કેલી વેઠીને 1200 કોરીની મરણમૂડી ભેળી કરી હતી, તેમ છતાં તેમાં લેશ માત્ર બંધન નહીં. શ્રી હરિએ તત્કાળ 500 કોરી જેતપુરના વેપારી શેઠને ત્યાં પહોંચતી કરી. જે કોઈ શિર સાટે નિયમધર્મ પાળે છે, આજ્ઞામાં રહે છે, નિષ્ઠા દ્રઢ રાખે છે, તેની સહાયમાં ભગવાન અને સંત અહોનિશ રહે છે. આ પરમ સત્યનું દર્શન સૌને લાધ્યું. જેની પાસે પૈસા હતા છતાં સેવા ન થઈ શકી તે પસ્તાયા. દ્વેષીલા બ્રાહ્મણોનો ઉપદ્રવ વધતા જીવા જોશી મૂંઝાયા. એ વખતે શ્રીહરિ જૂનાગઢમાં હતા. આથી તેઓ જૂનાગઢ ગયા. શ્રીહરિના દર્શન કરી બધી વાત કહી સંભળાવી. શ્રીહરિએ વિષમકાળમાં ધીરજ રાખવી એ સંબંધી ખૂબ વાતો કરી જોશીને અત્યંત ધન્યવાદ આપ્યા. પોતા પાસે જે કિંમતી વસ્ત્ર, ઘરેણાં ભક્તજનોએ અર્પણ કર્યા હતા તે બધા જોશીને આપી દીધા અને ભલામણના બે કાગળો લખી આપ્યા. તેમાં એક કાગળ પીઠવડીના પટેલ ભગા મૂળા વગેરે સમસ્ત સત્સંગીઓ ઉપર લખ્યો. તેમાં લખ્યું કે જેતપુરના વતની જીવા જોશી બહુ સારા સત્સંગી છે. તેઓ સત્સંગ શિર માટે રાખી ધર્મ માટે પોતાના વતનનું ગામ છોડી દઈને આવ્યા છે. અમે સૌ સત્સંગીઓને ભલામણ કરીએ છીએ, જે જીવા જોશીને કુટુંબે સહિત અમે ત્યાં મોકલ્યા છે તેમની પાસે કાંઈ નથી.
માટે સુખી ગૃહસ્થના ઘરમાં જેટલા વસ્તુ પદાર્થો હોય તેટલી તમામ સામગ્રીવાળું તૈયાર ઘર તેમને રહેવા આપજો. તેઓ સાચા ભક્ત અને પવિત્ર બ્રાહ્મણ છે, માટે તમે સૌ સંભાળ રાખજો. પત્ર લઈ જીવા જોશી પીઠ વળી ગયા. ભગા મૂળા તથા ભાયા રૂડા વગેરે સત્સંગીઓએ શ્રી હરિનો પત્ર વાંચીને જોશીને બહુ માનપૂર્વક સારા ઘરમાં ઉતારો આપ્યો. પછી સૌ સત્સંગીઓએ મળી ગોદડા, ગાદલા, વાસણ, પેટી, પટારા, કપડાં અને અનાજ વગેરે નાની મોટી પુષ્કળ સાધન સામગ્રીથી જીવા જોશીનું ઘર ભરી દીધું. 3 દૂજણી ગાયો પણ આપી. આ રીતે શ્રી હરિના ફક્ત પત્રથી જ પીઠવડીના સેવાભાવી ઉદાર સત્સંગીઓએ ખરે વખતે સત્સંગનો પક્ષ રાખી જોશીનું ખૂબ સન્માન કર્યું. તેથી તેઓ સર્વ રીતે સુખી થયા. જોશી સત્સંગમાં ગમે ત્યાં જાય ત્યાં તેમનું સૌ સત્સંગીઓ સન્માન કરે એ હેતુથી શ્રી હરિએ બીજો ભલામણ પત્ર વાળાક દેશના સમગ્ર સત્સંગીઓ ઉપર લખી આપ્યો હતો, જે જીવા જોશીના વંશજ શ્રી જયંતીલાલ ભાનુશંકર પાસેથી મળી આવ્યો છે. તે જ પત્ર અક્ષરશઃ લખ્યો છે. લિખિતન સ્વામી શ્રી સહજાનંદજી. જત શ્રી વાળાક દેશના સત્સંગી સમસ્ત જય સ્વામિનારાયણ વાંચશો. જત લખવા કારણ એમ છે, જે જોશી જીવા તમારા દેશમાં રહે છે તે માણસ ગરીબ છે ને બ્રાહ્મણ છે, માટે હરિભક્તોને ભલામણ, જે જમાડવો હોય તે જીવા જોશીના ઘરને જમાડજો. જેને અન્નદાન ખેડે ખેતર દેવું હોય તો તે દઈને જોશી જીવાની ખબર રાખશો. જેને ઘર મહેમાન જોશીના ઘરનું હોય તેની ચાકરી સારી પેઠે કરજો. જોશી જીવાની ભલામણ વાળાકના સત્સંગીને છે. સંવંત 1876ના અષાઢ સુદ 7. જીવનના છેલ્લા શ્વાસ સુધી કુસંગીઓ સામે ઝઝૂમતા પોતાના નિયમ ધર્મમાં ચુસ્ત રહી શ્રી હરિના અનન્ય ભક્ત જીવા જોશીએ સંપ્રદાયના સત્સંગ ઇતિહાસમાં પોતાનું નામ યાવચંદ્ર દિવાકરૌ કોતરી દીધું છે. નોંધ: જીવા જોશીની એકની એક દીકરી, નામ તેનું કડવી. તે પણ પિતાના સંસ્કાર લઈ સાસરે ગયેલી. સાસરિયા શિવપંથી એટલે પજવણી ખૂબ થાય. દીકરી બધું સહન કરીને શ્રી હરિનું ભજન કરે. પતિ તો અસુર જેવો હતો. રાત્રે પલંગનો એક પાયો કડવીની છાતી પર મૂકીને સૂતો. પણ શ્રી હરિપ્રભુએ આબળાનું કલેવર વજ્રનું ઘડેલું. તેણે સત્સંગ, નિયમ ધર્મ મૂક્યા નહીં. પ્રાપ્તિના આનંદમાં કીર્તન લલકારે. એક વાર તો અભક્ષ્ય ન ખાવાની ટેક સાથે 4-4 દિવસ કડવી ભૂખી રહી. ભલે દેહ પડે પણ ટેક ન મૂકું. આ નિરાધાર સાથે તે અખંડ કેફમાં રહેતી. વળી ઘરનું નાનું મોટું બધું જ કામ ખંતથી કરતી. પણ ભૂખ્યું શરીર કેટલું ખમે? એકવાર છાણા વીણતા ભજનમાં શ્રીજી મગ્ન બની ગઈ.
શ્રી હરિએ દર્શન દીધા. તેનું હૈયું હળવું થઈ ગયું. હાથે બંગડી બલોયાનો ખણકાર સાંભળી મરમાળો કહે, જેને ભગવાન ભજવા હોય તેને વળી આ તાલ શા કામના? આ સાંભળી કડવીએ બંગડી બલોયા ત્યાં જ કાઢીને ફેંકી દીધા. શ્રી હરિએ તેમાંથી એક બંગડી લીધીને વિદાય થયા. ગઢપુર આવી જીવુબાને તે બંગડી આપી. કડવીએ શ્રી હરિના દર્શન થયા તે દિવસથી એવું ભજન આદર્યું કે પતિએ ક્રોધમાં દાંત કચકચાવી હાથ જોડ્યા ને કડવીને હલબલાવીને કહ્યું, જા અભાગણી, આજથી તું મારે મા બહેન. કડવીએ પણ સામે કહ્યું, તું પણ આજથી મારે ભાઈ બાપ. એમ કહી તત્કાળ સૌભાગ્ય ચિહ્નો ઉતારી નાખ્યા. કડવી અડવી થઈ ગઈ. વાળંદને બોલાવી માથું પણ મુંડાવી દીધું. પતિ તો આ જોઈ આભો જ બની ગયો, કેમ કે બોલતા બોલ્યો પણ આણે તો સાચું કરી બતાવ્યું. તે મૂંઝાયો. સગાને ખબર પડી. બધા ભેગા થઈ કડવીને મારવા આવ્યા, પરંતુ દરબાર ઉન્નડવાળાએ પક્ષ રાખ્યો ને રક્ષા કરી. રાત્રે શ્રી હરિએ કડવીને દર્શન દીધાને કહ્યું, ભાદર નદીમાં કાલે પૂર આવશે, તું અમને સંભારી તેમાં પડતું મૂકજે. મૂર્તિ દેખાશે તેની પાછળ પાછળ ચાલતી સામે કાંઠે નીકળી જજે. પૂરનું પાણી કંઈ નહીં કરી શકે. સામે કાંઠે પાર્ષદો રાહ જોતા હશે, તે તને ગઢડા પહોંચાડી દેશે. કડવી સવારે પાણી ભરવાને મીશે નદીએ ગઈને શ્રી હરિનું સ્મરણ કરી વહેતા જળમાં ઝંપલાવ્યું. મૂર્તિ દેખાઈને સામે કાંઠે પહોંચી ગઈ. લોકોએ જાણ્યું કે કડવી પૂરમાં તણાઈ ગઈ, પણ કડવી ગઢડા પહોંચી ગઈ હતી. શ્રી હરિએ તેમનું નામ બદલી રામબાઈ પાડ્યું. તેઓ જીવુબા તથા રાજબા સાથે રહેતા. કથા વાર્તા કરી તેમને ઘણાને સત્સંગ કરાવ્યો હતો. બંગડીવાળી વાત પ્રેમાનંદ સ્વામી સુધી પહોંચી ગયેલી. તેમણે કીર્તન બનાવ્યું ને ગાયું, ભલાજી મેરો કંગના નિકારી ગયો રે. શ્રી હરિ કહે, આવું અમે ક્યારે કર્યું છે? તરત જીવુબાએ પેલી બંગડી શ્રી હરિ તરફ દડાવી મૂકી. કૃપાનાથ, આ શું કહેવાય? શ્રી હરિ મંદ હાસ્ય વેરતા આંખોને મટકાવતા પ્રેમાનંદ તરફ જોઈ રહ્યા. પ્રેમાનંદે બીજું કીર્તન પણ ગાયું, કર દીની કર દીની, બાલાપન મેં બેરાગન કર દીની.